પેલો આ કાલે તમે પેલા એક વિડીયા ઉતારે બે હતા શિવરામદાસના, એ અમારા બાજુમાં જ ખેતર છે. એટલે આ આરી આપણે ગઈ સાલ તમે આપણે જોવા ગયા, ગઈકાલે એ બધા જોયા, એક વર્ષના, 2 વર્ષના, 6 વર્ષના એ બધા જોયા. અને આરે ગઈ સાલ એમને અડદ વાઢીને અને અજમો જ્યારે વાવવાનો તો નવેમ્બર મહિનામાં એમને ચોપેલા, મને ખ્યાલ છે. એટલે આ નવેમ્બર મહિનાના છે, નવેમ્બર ડિસેમ્બર, અને અરે આઠમો મહિનો, એટલે 7 જ્યાં 9 મહિના ઉપરના આ છોડ. એટલે આમ જે જોવા જઈએ તો બીજા બધા ખેતરો કરતો આનો ગ્રોથ બહુ સારો લાગે. આપણે પેલ બાજુ છેલથી આપણે વળતા હતા ખબર, એરાય 12 મહિનાના છે અને આરાય 9 મહિનાના જ છે, પણ એના કરતો આ છોડ સારું દેખાય છે એમ.
હા હા.
એટલે
9 મહિનાનો પણ તો વિકાસ સારો.
હા, વિકાસ સારો. આપણે જે જોયું તે પ્રમાણે ગ્રોથ સારો છે અને ટ્રીટમેન્ટ આમની સારી એમ. પણ અમને જે ટ્રીટમેન્ટ થોડી ભૂલ થઈ ને એ બધી કરી એમને આપણને કીધું એ પ્રમાણે જો લગભગ તો સૌથી વધારે તકલીફ અમને કઈ પડે કે પેલો બળી જવાના જે છોડની તકલીફ કહેતા હતા એ રહી જ, એ જ તકલીફ થાય છે.
બરાબર.
આ વચમાં બેન 2-4 છોડ એમને નવા વાયા, સુકારો આવે એ ફંગીસાઇડ જ નાખવાનું હોય છે.
સુકારો આવવાનો.
એટલે એ બધી ટ્રીટમેન્ટ કરી છે, એને નાખી જાય છે. બાકી ગ્રોથ આમને સારો છે અહીંયા.
એટલે આ માત્ર ખાલી 9 મહિનાનો તમને છોડ બતાવ્યો છે.
9 મહિનાનો, 9 મહિનાનો જ.
પણ એની વેચાણ વ્યવસ્થા, એનો ખર્ચો, એનું ઉત્પાદન, આ બધી માહિતી છે ને એ આગળના વિડીયોમાં છે જ.
હા,
એટલે કોઈને જો ઉપર તમે આઈ બટન છે એમાં પણ ક્લિક કરીને તમે જોઈ શકો છો, અથવા તમે આગળના વિડીયોમાં સર્ચ કરીને અને આ મિલિયા ડુબિયા એટલે મલબારી લીમડાની માહિતી તમે મેળવી શકો છો.
હા.